હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આ ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય તેવા કુંભણીયા ભજીયા. અને આ ભજીયા જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા કુંભણીયા ભજીયા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપ જેટલી ઝીણી સમારેલી મેથી છે તે લીધી છે અને ત્યારબાદ અહીં 1 કપ જેટલા આ રીતે ઝીણી સમારેલી પાલક છે તે અહીં ઉમેરી દઈશું. અને ત્યારબાદ અહીં 1થી 1.5 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ હવે અહીં 15થી 20 જેટલી લસણની કળીઓ છે તેને મેં છીણી લીધી છે. અહીં આપણે લીલું લસણનો ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ હમણાં લીલું લસણ નથી હોતું એટલે સૂકું લસણ પણ ચાલે. ત્યારબાદ અહીં 4થી 5 લીલા મરચાં ઝીણા ઝીણા સુધારી લીધા છે. 2થી 3 ઇંચ જેટલો આદુનો ટુકડો અહીં છીણીને ઉમેરી દીધો છે અને 1.5 ચમચી જેટલું મીઠું જે છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ હવે અહીં 1 ચમચી જેટલો અજમો છે તેને બંને હાથમાં મસળીને ઉમેરી દેવાનો છે. અને હવે આપણે અહીં સૌપ્રથમ બેસન એટલે કે ચણાનો લોટ જે છે તે હું 3થી 4 ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશ અને તેને આપણે ભાજી સાથે સૌપ્રથમ એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાનો છે, એટલે કે હમણાં પાણી જે છે તે આપણે ઉમેરવાનું નથી. તો આ રીતે ચણાના લોટને એકદમ સરસ રીતે સૌપ્રથમ આ બધી ભાજીઓ સાથે એટલે અને મસાલાઓ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે ચણાનો લોટ મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તેમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને અહીં ભજીયાનું બેટર જે છે તે તૈયાર કરશું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને ચણાના લોટને એકદમ સરસ રીતે ભાજી સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે પાણી ઉમેર્યા બાદ આપણને એવું જણાય એટલે કે ભાજીનું પ્રમાણ વધારે છે, તો અહીં આ રીતે મેં પાણી ઉમેર્યું થોડું. ત્યારબાદ અહીં એવું લાગી રહ્યું છે કે ભાજીનું પ્રમાણ હજુ વધારે છે, તો ત્યાર પછી મેં અહીં ફરીથી 2થી 3 ચમચા જેટલો ચણાનો લોટ જે છે તે ઉમેર્યો છે. તો આ રીતે ફરીથી આપણે 2થી 3 ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને તેને આ રીતે ભાજી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરીને ફરીથી થોડું થોડું પાણી ઉમેરીને આ રીતે ભજીયાનું બેટર જે છે તે તૈયાર કરી લેશું. તો અહીં ભજીયાનું બેટર આ રીતે એકદમ ઢીલું પણ નહીં અને એકદમ આ રીતે કઠણ પણ નહીં, એવું એટલે બનાવવાનું છે. તો આ રીતે ભજીયાનું બેટર આપણે આ રીતે કુંભણીયા ભજીયા જે છે તે છૂટા છૂટા જ પાડવાના હોય છે. તો આ રીતે છૂટા છૂટા કુંભણીયા ભજીયા પાડી શકીએ તેવું બેટર જે છે તે આપણે બનાવી લઈશું. તો અહીં બેટર જે છે તે તૈયાર થઈ ગયું છે અને ત્યારબાદ હવે તેમાં અહીં છેલ્લે એક લીંબુનો રસ જે છે તે ઉમેરી દઈશું અને ચપટીક જેટલો ખાવાનો સોડા છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ હવે તેને અહીં બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં કુંભણિયા ભજીયાનું બેટર જે છે તે તૈયાર થઈ ગયું છે અને તેલ જે છે તે ગરમ કરવા માટે મેં મૂકી દીધું હતું. તો હવે આપણે આ રીતે છૂટા છૂટા ભજીયા જે છે તે પાડી લેશું અને આ કુંભણીયા ભજીયા હમણાં વરસાદની સિઝનમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે છૂટા છૂટા તેલમાં કુંભણીયા ભજીયા જે છે તે પાડી લેશું અને ગેસની ફ્લેમ જે છે તે આપણે મીડિયમથી થોડી હાઈ જ રાખવાની છે. અને આ ભજીયાને આપણે આ રીતે પાડ્યા બાદ હવે જારા વડે ફેરવી ફેરવીને બધી બાજુ એકદમ સરસ રીતે આપણે તરી લેશું. તો ભજીયાને તરાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. તો આ રીતે જારા વડે ફેરવી ફેરવીને આ રીતે ભજીયા બ્રાઉન રંગના ન થાય થોડા એવા ત્યાં સુધી તેને તરી લેશું. તો આ કુંભણીયા ભજીયા જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હમણાં વરસાદની સિઝનમાં ગરમા ગરમ કુંભણીયા ભજીયા ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા કુંભણીયા ભજીયા અને આ જ રીતે હવે હું બીજી વારનો ઘાણવો જે છે તે પણ પાડી લઈશ. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા કુંભણીયા ભજીયા અને આ રીતે કુંભણીયા ભજીયા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય, સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ લોકો સાથે કે ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. તો આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.